વંદે ગો માતરમ. તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, ઉમંગ પ્રાકૃતિક ફાર્મ, ગામ માળવાવ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મિલેટ ધાન્ય તરીકે જેનું નામ આવે છે તે આ રાજગરો છે, જે ઉપવાસમાં આપણે બધાય આનો શેરો અને વિવિધ વાનગીઓ બનાવીને ખાઈએ છીએ, જે આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. આ અડધા વીઘાનું રાજગરાનું વાવેતર કરેલું છે. હાલ એમાં પાણી ચાલુ છે, જીવામૃત પણ ચાલુ છે, આગળ તમને બતાવીશ. તો આ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી ધાન્ય છે, જે મિલેટ ધાન્યમાં આવે છે. આમાં કોઈ પ્રકારની જીવાત કે કોઈ રોગ આવતો જ નથી. કોઈ પણ ખેડૂત આનું વાવેતર કરે તો એ પ્રાકૃતિક રીતે જ થઈ શકે છે. આમાં કોઈ પ્રકારનો રોગ કે કાંઈ આવતો નથી. પાણી સાથે હાલ જીવામૃત પારી રહ્યા છીએ. ફક્ત જીવામૃતનો જ ઉપયોગ કરીએ છીએ, આમાં બીજો કોઈ જરૂર પડતી નથી. જય ગૌ માતા.